પહેલા જે પાણી સંગ્રહ કરતું, આમ તો આપણે જે કંઈ વાવીએ છીએ ને ભેજની જરૂર હોય છે, તો અમે જ્યારે પાણી આપતા અને પછી ઘણો સમય સુધી ભેજ જળવાઈ રહેતો. જેમ આપણે પાણી આપતા હોય કે 10 દિવસ 15 દિવસનો વચ્ચે ગાળો હોય, તો 10 દિવસ 15 દિવસનો ગાળો હોય તોય જમીન છે ભેજવાળી દેખાતી. એટલે એનો ફાયદો કરીએ છીએ, એમાંથી આપણને શું મળે છે? તો કે વેચીએ ત્યારે પૈસા મળે, પૈસા તો મળે જ છે. એ સાથે બીજું કંઈ તો થોડું ઘણું વિચારીએ તો કે કેન્સર એ મળે છે. પંજાબની વાત સાહેબે હમણાં કરી, કેન્સરની ટ્રેન ચલાવવી પડી. પંજાબે પહેલો નંબર કેન્સરમાં લીધો. એમણે બહુ આપણે જે ઘઉં કદાચ ત્યાંથી આપણે આવતા હોય તો આપણે એ જ ઘઉં આવે છે આપણે, જો ત્યાંથી આવતા હોય તો, એટલે કે બહુ બીમારી આવી એની. તો આ બીમારીઓથી બચવા માટે આપણે આખા ખેતરમાં આ પ્રયોગ ન કરી શકીએ તો કમસે કમ આપણા શાકભાજી પકવવા તો કરી શકીએ કે નહીં? આપણે બજારમાંથી લાવીએ છીએ, બહેનોને કહું ન તમે ન પ્રયોગ કર્યો હોય તો હવે કરજો. તમે જ્યારે શાકભાજી લાવો ત્યારે તમારે શાકભાજી વાઢી અને ડોલમાં રાખજો અને પછી પાણી કેવું થાય છે એટલે તમને ખબર પડશે. તો આપણે આપણું અનાજ આપણે જીવામૃત, ઘન જીવામૃત, પ્રાકૃતિક ખેતીના પ્રયોગોથી આપણે આપણું અનાજ પકવીશું તો આપણને સારું સાત્વિક અનાજ મળશે કે જેનો આપણને સ્વાદ પણ આવશે. સાથે અમે બીજો એક પ્રયોગ ગાય સાથેનો, એટલે હાથ ફેરવવાનો તો રોજ બને.
અમારા ભગવાનભાઈ આવી ગયા છે.
અને પછી એ ગાય સાંભળીથી પણ લોકો એવું કહે કે તમારી ગાય સાંભળી નથી જોઈએ. એટલે આ આપણો પશુ પ્રેમ છે, પ્રેમ ભાવ છે. શરૂઆત થઈ એટલે પછી અમે પ્રાકૃતિક ખેતી તો આપણે કરતા જ ત્યાં, ત્યારે એ વિચાર આવ્યો કે ઉદય માટેનો પ્રયોગ કરવા જેવો છે. એટલે તો અમે જેવું અમે અભ્યાસમાં ભર્યું હતું અમે ગાયનું મૂત્ર લીધું 5 લીટર ડોલમાં, એ બધું અમે ડોલમાં નાખ્યું. અને સવાર સાંજ એ પછી જે આપણે લઈએ એક લોટો પાણી મિક્સ કરી અને જ્યાં આપણે છાંટવાનું છે ત્યાં છાંટી દીધું.
હા, ટ્રેક્ટર આવી ગયા છે ને, ટ્રેક્ટર આવી ગયા છે બધે.
અને પછી તમે કોઈ ખેડૂતે લીલું ખાતર ઉધઈને જોયું હોય તો હાથ ઊંચો કરો. કોઈ ખેડૂત વસ્તુ મળે એટલે કે તમારું પોતાનું મૂત્ર એકત્રિત કરવાનું અને એટલું ને એટલું પાણી એમાં મિક્સ કરવાનું. યુરિનમાં યુરિયા હોય છે. આપણા મૂત્રમાં તમારા પાકને આપો તો તમારો પાક લીલો છમ રહે. તમને પીળો પડે એટલે તમને એવું લાગે કે આમાં યુરિયા નથી. એ અમે લઈને શરૂ કર્યું તો એ અમારો વિષય સમજાય. અત્યારે અમારો આ પ્રયોગ અને ત્રણેક વર્ષ તાપી જિલ્લામાં હતો, એટલે મારા જેવા ખેડૂત મિત્રો મને કહે કે જેઠ કે તે ભૂંડનો બહુ ત્રાસ છે, ભૂંડ ખેતરમાં આવે છે અને બગાડ કરે છે. એટલે અમે ત્યાં એવા કે અમને બધા ખેડૂતો.